થઈ ગયું રામચંદ્ર ભગવાનનું. ખૂબ અનેરો એ વખતે પણ આનંદ કર્યોમાં અવધમય આનંદ ભયો. કહેવાય છે કે રામ નવમીના તિથિ દિવસે ભગવાન રામનું પ્રાગટ્ય થયેલું. એમાંય પરમ પવિત્ર નવરાત્રી ચાલી રહી છે. મા જગદંબાનું સાથે જાનકીજીનું પણ પ્રાગટ્ય થયેલું. આવા અનેરા આનંદ સાથે સુખદેવજી પરીક્ષિત મહારાજને બતાવે છે, પરીક્ષિત, બસ ઘડી બે ઘડીની અંદર રામચરિત્ર માનસની થોડી કથાઓ કરી આખા ભાગવતનું મહત્વનું અજામિલ બ્રાહ્મણનો પવિત્ર બ્રાહ્મણની કથા કરી અને ત્યાર પછી આપણે ભગવાન કૃષ્ણના પ્રાગટ્ય તરફ જવું છે. માં આપણે બધાય જાણીએ છીએ કે અવધની અંદર રામનું પ્રાગટ્ય નવમી તિથિના દિવસે થયું. દસમી તિથિ અને એકાદશી એટલે બે દિવસને છોડી દો. એકાદશીના દિવસે જો કૈલાસમાં શિવજીને સમાધિ લાગે છે. રામચરિત્ર માનસ છે ને નવમો સ્કંદ. આપણી હિન્દુત્વ ધર્મની બસો ને બાવીસ રામાયણ છે. કેટલી? બસો ને બાવીસ. તુલસીદાસ, વાલ્મીક, અજ, વશિષ્ઠ, યોગ વશિષ્ઠ, મૂળ, આનંદ, અનેક રામાયણો, મોરારી બાપુની અનેક રામચરિત્ર માનસ છે. શું કામ કે રામચરિત્ર માનસ છે ને એ તુલસીદાસ કૃત, વશિષ્ઠ કૃત, એની અંદર ચોવીસો ચોપાઈ છે. લંકાકાંડ, બાલકાંડ, કિષ્કંધાકાંડ, આ બધા કાંડો એની અંદર આવે છે. પણ હું વારંવાર કહું છું કે રામચરિત્ર માનસ વાંચવી બ્રાહ્મણનો અધિકાર નથી માં, એ તો રામાનંદી હોય એ વાંચી શકે. પણ આ કલિકાળમાં એવું કંઈ હોતું નથી. દરેક જ્ઞાતિ વેદવ્યાસજીની ગાદી પર બેસી જાય તો હું તો બ્રાહ્મણનો દીકરો છું. નહીતર દરેકે દરેક ગ્રંથોની મર્યાદા હોય કે આ ગ્રંથ આને જ વાંચવો જોઈએ. શિવપુરાણ દશનામી જ વાંચી શકે, રામચરિત્ર માનસ રામાનંદી વાંચી શકે, દેવી ભાગવત અને ભાગવત બ્રાહ્મણ વાંચી શકે. આ બધાની મર્યાદાઓ પણ એ મર્યાદાનું ઉલ્લંઘન કર્યું. દરેક જીવાત્માઓ હવે વાંચતા હોય છે, પણ જે અહીંયા વાંચવાની છે એ આપણે નવમો સ્કંદ છે, જેનું નામ છે મર્યાદા સ્કંદ.
આજ સુધી દશરથ મહારાજને ત્યાં કોઈ સંતાન નહોતું. માં થયા ત્યારે એક સાથે ચાર ચાર દીકરા, રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન મહારાજ. ઊંડને ઉમટો અવધ ગોપીઓ કૌશલ્યા માને વધાઈ દેવા માટે આવતા, કઈ કઈ સુમિત્રાને વધાઈ દેવા આવતા કે માં ભલે મોડો પ્રાગટ્ય થયું ભગવાનનું, પણ આમ તો જો માં ચાર ચાર દીકરાઓનું પ્રાગટ્ય થયું છે. એક ગોપી તો એમ કહેતી કે બા, આજ અનેરો આનંદ છે, એક દી આનંદમાં ને આનંદમાં, બીજો દી આનંદમાં ને આનંદમાં. પણ અમારા વેદ વ્યાસજી લખે છે કે રામ જે છે ને મર્યાદા પુરુષોત્તમ છે. રામે જે જે નવતમ લીલાઓ કરી છે એમાં એ બહુ મર્યાદામાં રહીને કરી છે, અને જેમ મર્યાદા રહી એમ એમના માથે ઋણાનુબંધ વધતો ગયો. તમે બધા જાણો છો કે રામચરિત્ર માનસમાં દશરથ મહારાજ એમ કહેતા કે આવતીકાલે સવારમાં રામને રાજઅભિષેક કરવાનો છે. એક રાતની અંદર રામનો પાસો ફરી ગયો અને રામને વનવાસ જવું પડ્યું. છતાંય વનવાસ ચૌદ વર્ષ પોતાના કુટુંબ પરિવારથી અલગ રહી. અને પછી રામને એમ થતું કે ચૌદ વર્ષ પછી તો હું મારા કુટુંબ પરિવાર ફેરો આનંદ કરીશ, માતા પિતાની સેવા કરીશ, પણ એક તુચ્છ જેવા ધોબીના મેણા ખાતર રામને પોતાની સતી પત્નીનો ત્યાગ કરવો પડ્યો. એટલે અમે વારંવાર કહીએ છીએ કે રામચરિત્ર માનસ છે ને એ સંસ્કારી છે અને સંસારી પણ છે. પતિ પત્નીનો શું પ્રેમ છે, બે ભાઈ ભાઈનો શું પ્રેમ છે, સાસુ સસરાનો શું પ્રેમ છે, દેરાણી અને જેઠાણીનો શું પ્રેમ છે, આ બધો જ ભાવ રામચરિત્ર માનસમાં જોવા મળે છે. એટલે અહીંથી આપણે બહુ જાજી નહીં, કારણ કે રામચરિત્ર માનસ આખી કરવા જઈએ ને તો નવ દિવસ થાય, નવ દિવસ. હવે નવ દિવસની કથા આપણે એક કલાકમાં કરવાની છે, એટલે જેટલી લેવાય એટલી જ આપણે રામચરિત્ર માનસ લઈ ત્યાં વિરામ કરી અને દસમા સ્કંદ તરફ જશું. રામની અંદર પાંચ ગુણો એટલા માટે હતા કે રામ મર્યાદા પુરુષોત્તમ હતા. બીજું સત્ય વક્તા હતા, એના મુખમાંથી કોઈ દિવસ અસત્ય નીકળ્યું નથી. ત્રીજો ગુણ, એક પત્ની ધારણ કરવા વાળા હતા.
ચોથું, મા બાપનું સંપૂર્ણપણે આજ્ઞાનું પાલન કરવા વાળા હતા. નહીતર રામ દશરથ મહારાજને એમ કે ચૌદ વર્ષના ચાર ભાગ કરી નાખો, ચારેય ભાઈઓ હવની રીતે જશું, ચાલે કે ન ચાલે? પણ છતાંય રામ એમ ન બોલ્યા, ચૌદ વર્ષ પોતાના નામે લખી દીધા. એક ધનુષ્યને રાખવા વાળા હતા, પાંચ ગુણો એનામાં હતા. અને જ્યારે કૃષ્ણનો જન્મ થશે ને આમાંના એકેય ગુણ નહીં હોય એનામાં. ભગવાન કૃષ્ણમાં આવું એકેય નહીં હોય, બધું જ ઊંધું થશે જ્યાં. પણ જે તુલસીદાસ કૃત રામચરિત્ર માનસ લખી છે ને, એક ગોપીનું વર્ણન કરીને કીધું છે. બાર બધા ગોપ મિત્રો, અવધના વડીલો, રાજા મહારાજાઓ આજુબાજુમાંથી દશરથ મહારાજને વધાઈ દેવા આવતા જો કે દશરથ, મને તો એવું લાગે છે કે બાપ કોઈ તમારા પૂર્વ જન્મનું પુણ્ય તમારા આંગણે ઉગ્યું છે. જો શું કામ કે આજ સુધી તમારે ત્યાં કોઈ સંતાન નહોતું અને કેવલ ભગવાનનું નામ સ્મરણ કીર્તન કરવાથી તમારે ત્યાં ચૌદ લોકોનો નાથ આવ્યો છે. આવું બધા વધાઈ દેતામાં આવે. તમને કહું છું કે દશરથ મહારાજનું ઘણા બધા કહે છે કે આપણને આપણા પૂર્વજન્મનું પુણ્ય મળે કે ન મળે. અરે હું તો એમ કહું છું કે આપણા વડીલોએ દાન પુણ્ય કર્યું હોય ને એનું પણ આપણને પુણ્ય મળે છે. અખાતરો કરજો, કોઈ દિવસ આપણો દીકરાની વહુ દીકરો બાઇક લઈને જતા હોય અથવા તો આપણે અને કોઈ વચમાં ગાય કૂતરું ભૂંડું વચમાં પડે ને આપણે પડી જઈને તો કોઈ એમ નથી કહેતું કે ભગવાનની કૃપાથી, એમ કે ગઈઢાના પુણ્યથી તમે બચ્યા. આ મેન ભગવાન તો છે જ, ભગવાનની કૃપા તો હોય જ, પણ પેલા આપણા વડીલો, આપણા વંશજો, આપણા ગઈઢાઓ. આપણી પાસે આપણું પુણ્ય કઈ છે જ નહીં માં. હું એમ કહું છું કે આ ત્રણેય ભાઈઓ જે કર્યું ને એ તો બહુ સારું કહેવાય. આપણી પાછળ આપણા દીકરા કરે કે ન કરે, પણ આ બધું થઈ ગયું એ સાચું. નહીતર માણસો પાસે ધનલક્ષ્મી અને સંપત્તિ ખૂબ હોય છે. ઉનાળામાં કેટલાય બીજા વિચારો આવે, નવું ફ્રીજ લઈ લે, નવું એસી લઈ લે, પણ આવો વિચાર કોને આવે માં કે આપણે આપણા પિતૃઓનો ઉદ્ધાર કરવા માટેનો સમય છે. એટલે દશરથ મહારાજનું પૂર્વ જન્મનું પુણ્ય શું હતું જો, અને એના આંગણામાં જ કેમ ઉગ્યું? શ્રવણના માતા પિતાનો શ્રાપ આશીર્વાદમાં કેમ પડ્યો? એનું કારણ એ હતું કે દશરથ મહારાજનું પૂર્વ જન્મનું પુણ્ય બહુ મોટું હતું.
દશરથ મહારાજ પૂર્વ જન્મમાં જો એક બ્રાહ્મણ હતા, એમના પત્ની બહુ સંસ્કારી પતિવ્રતા નારી. અને દશરથ મહારાજ પૂર્વજન્મમાં બ્રાહ્મણ જે છે ને એ ગામની અંદર વસ્તી ચેતવીને આવે, બંને જણા સાથે જમે, સાથે બધું આવું કરતા. પણ કહેવાય છે કે તેને ત્યાં પણ એક શેર માટીની ખોટ હતી. એ જન્મમાં પણ સંતાન નહોતું. પણ રોજ એ બ્રાહ્મણને એક નિત્યક્રમ કરતા. એ નિત્યક્રમ કેવો હતો? રોજ એક હજાર એકસો ને આઠ તુલસી પત્ર લેવાના ફૂલછાબડીમાં અને રોજ ઠાકર મંદિરે જઈ ભગવાનનું એક એક નામ લઈ અને ચડાવવાના. આ રોજ એનું નિત્યક્રમ. આપણે દીવાબત્તી પૂજા પાઠ કરી પણ આવું ન કરી શકીએ. સત્યનારાયણની કથાઓ સાંભળી છે ને, એની અંદર સત્યનારાયણની કથા તો પછી ચાલુ થાય, પેલા એક હજાર એકસો આઠ તુલસી દળ તમે ચડાવો ને પછી જ કથા આગળ થાય. ઘણા તો આમ કંટાળે ને ખોબા ફરી ફરીને મૂકી દે, પણ એમાં લખ્યું છે, બહેનોને ખબર છે, વિષ્ણુ સહસ્ત્ર નામાવલી એક હજાર એકસો આઠ ભગવાનના નામ છે. એક નમઃ શબ્દ બોલે એટલે ચડાવવાનું આવે. આવું બ્રાહ્મણને નિત્યક્રમ. બ્રાહ્મણની વયોવૃદ્ધ વર્ષની ઉંમર થઈ ગઈ, સંતાનના વિયોગમાં બ્રાહ્મણ દુખી થઈ ગયો. પણ છતાં એમ કહેતો કે કેવલ ભલી કર્મ રેખા. એક દિવસ એ બ્રાહ્મણ પોતાના ઘરેથી નીકળવાની તૈયારી કરે છે તો જો એક થોડોક એ બ્રાહ્મણને તાવ આવ્યો છે. તાવ, શરીર મીંડું ભાંગવા, માથું મીંડું ફરવા, અને થોડી વાર ઢોલિયામાં બ્રાહ્મણ બેસી ગયો. પોતાના પત્ની કહે છે, મારા તબિયત બરાબર નથી, તો કે આજ મને થોડીક તબિયત નરમ છે જો. પણ એ બ્રાહ્મણ તાવની જોડે માંડ્યો વાતો કરવા. જો તાવને એમ કહેતો કે તાવ, એક કામ કરો, આજ તમે વયા જાઓ, કાલ તમ તારે જેટલો તાવ આવો હોય તો આવે, કદાચ વધારે તબિયત બગડે ને મારું મૃત્યુ પણ થઈ જાય. અને તાવની હારે વાતો કરીને તાવ વયો ગયો. હવે ઓલા ફૂલછાબડીમાં તુલસીના પાંદ હતા, સીધા જ લઈ અને ઠાકર મંદિરે એક એક ભગવાનનું નામ લઈને તુલસી દળ ચડાયું અને ભગવાનની સાથે એને છેલ્લી પ્રાર્થના કરી. કઈ માગ્યું નહીં, ખાલી પ્રાર્થના કે હે ચૌદ લોકના પરબ્રહ્મ નારાયણ, આજે કદાચ તાવ આવ્યો છે એટલે ધીમો ધીમો તન વયો ગયો, પણ કાલ કદાચ તાવ વધારે આવે, હું મંદિરે ન આવી શકું, પરમદી કદાચ મારું મૃત્યુ પણ થાય, તો આ મારી છેલ્લી પૂજા છે. કઈ ભગવાનની પાસે માગ્યું નહીં, આમ કરીને પગથિયા ઉતરી ગયો.
પોતે પગથિયે ઉતરી મંદિરથી થોડું ગામ છેટું હતું, જંગલમાંથી પસાર થયો. ત્યાં જંગલમાં જો એક નવીન કૌતુક જોવા મળ્યું. એક જબરજસ્ત ઝાડ નીચે એક સ્ત્રી કરુણ કલ્પાંત રુદન કરતી હતી, ખૂબ હૈયાફાટ રુદન કરતી હતી. એ રડવાનો અવાજ બ્રાહ્મણના કાને પડ્યો. ચારે બાજુ જોયું, ગોઈતા અને અંતે પોતાનું નીચું માથું કરી અને હૈયા ફાટ રુદન સ્ત્રી કરતી હતી. એ બ્રાહ્મણ નજીક આવે છે. બ્રાહ્મણ કે છે, બેન કેમ રડો છો? પતિ પત્નીનો ઝઘડો થયો છે, કઈ ઘરેથી રીએ ને? તો કે એવું કઈ નથી થયું. પણ ખરેખરમાં જ્યાં સ્ત્રીએ ઊંચું જોયું ને તો અહીંથી છે કાકા શરીરમાં રુધિર વહેતું હતું, લોહી અને પાસ, મોટા મોટા ફોડકા થઈ ગયેલા, આંખું હુજી ગયેલી, શરીરમાં હોજા ચડી ગયેલા અને પાસ અને પરું આટલું બધું થતું હતું, જેની દુર્ગંધ અડધો અડધો કિલોમીટર સુધી આવે. પેલો બ્રાહ્મણ કે છે, બેન આ શું થયું છે તમને? તમે કોણ છો? તો કે હું પિશાચીની છું. જો, અને આ મારા શરીરની અંદર મારું પિશાચપણું છે. એ બ્રાહ્મણનો દીકરો એમ કહેતો કે કોઈ વાંધો નહીં, પિશાચપણું છે, પણ આનો કોઈ ઈલાજ તો હશે ને? હકીમને બોલાવો, વૈદ્યને બોલાવો, ડોક્ટરને બોલાવો. ત્યારે પેલી સ્ત્રી એમ કહેતી કે બધાને બોલાવ્યા, આનો ઈલાજ કોઈ કંઈ છે જ નહીં. ડોક્ટરે પણ હાથ ઊંચા કરી દીધા, તોય છતાંય બ્રાહ્મણ એમ કહેતો કે મને કહો તો હું કંઈક કરવામાં. તો કે આનો ઈલાજ એક જ છે, ડોક્ટર બ્રાહ્મણ કોઈ પાસે નથી, કેવલ અને કેવલ જો કોઈ પોતાનું પુણ્ય મને આપી દે ને તો આ મારું પિશાચપણું દૂર થાય, નહીતર થાય નહીં. પેલો બ્રાહ્મણ વિચાર કરવા લાગ્યો કે આમ કરવાથી થતું હોય તો બહુ સારું છે. અને બીજો બ્રાહ્મણે એ પણ વિચાર કર્યો કે આજ મને તાવ આવ્યો તો કાલ કદાચ વધારે આવે, પરમ દિવસે મારું મૃત્યુ પામે, તો મારું પુણ્ય મારા કામમાં ન આવે તો કઈ નહીં, પણ આ સ્ત્રીના કામમાં તો આવશે. આમ સમજી એ બ્રાહ્મણે પોતાનું પુણ્ય એ પિશાચીના નામે કરી નાખ્યું અને કહેવાય છે કે એનું પિશાચપણું દૂર થયું. બ્રાહ્મણ ઘરે આવી મૃત્યુ પામ્યો અને પિશાચીનું પણ પુણ્ય બ્રાહ્મણને કામમાં આવ્યું અને શ્રમણના માતા પિતાનો શ્રાપ પણ આશીર્વાદમાં પડ્યો અને એને ત્યાં ભગવાન આવ્યા. આ આપણા પૂર્વ જન્મનું પુણ્ય.
એટલે સો ટકા પૂર્વજન્મનું પુણ્ય કામમાં આવે છે. બીજા જન્મમાં એ દશરથ મહારાજ થાય છે અને અહીંયા ત્રણ દિવસના રામ બને છે. વિદ્વાન બ્રાહ્મણો ગુરુ વશિષ્ઠને બોલાવી નામકરણ કરે છે. જો ચાર ચાર દીકરાઓના નામ પાડે છે. ગોપીઓ ખૂબ આનંદ કરતી હોય છે. પણ દ્વાદશીના દિવસે વેદવ્યાસજી આમાં ટાંક મારી છે કે આ એ શિવજી ગોકુળ મેં, અવધ મેં. જો શિવજી અયોધ્યાની અંદર આવ્યા, શું કામ કે મહાદેવજીના તો ઈષ્ટદેવ છે. દરેકે દરેક જીવાત્માઓ રામના દર્શન કરતા હોયમાં તો દાદાને એમ થયું કે આજ મારે પણ દર્શન કરવા જઈજો. પણ દાદા સંતના સ્વરૂપમાં નહીં, એમાં મોટી માટે ખખડધજ જટા ધારણ કરી, દંડ કમંડરે ચીપિયો હાથમાં લીધો, મૃગ ચર્મને ધારણ કર્યું, સાથે નાના નાના બે ચેલા શૃંગી અને ભૃંગી, બે દીકરાઓને લઈ સીધા જ અયોધ્યાની અંદર. બહુ કથા ટૂંકમાં બતાવું. અયોધ્યાની ગોપીઓને કહે છે કે ગોપીઓ, મારે રામના દર્શન કરવા છે, પણ જો માં દશરથ મહારાજને ત્યાં ઘણા સમય પછી દીકરો થયો, એટલું જ નહીં, કદાચ આપણે ત્યાં ઘણા સમય પછી દીકરો થાયમાં તો આપણને ખબર છે કે દીકરો કેટલો લાડકો હોય, આખા કુટુંબ પરિવારને એટલો કેટલો બધો પ્રેમ હોય, પથ્થર એટલા દેવ કર્યા હોય, કેટલીક બાધાઓ રાખી હોય. એમ કૌશલ્યામાં સાતી સરચા રામને રાખતા ગોપીઓ આનંદ કરતી, કોઈ ઘૂઘરા, કોઈ ચપટીઓ વગાડતી, કોઈ ગોપીઓ તો ભગવાનની પાસે રમકડા રમતી. આનંદમાં ને આનંદમાં ત્રણ દિવસો વહી જાય છે. એક ગોપી કૌશલ્યા માને કહે છે કે માં, બહાર કોઈ સંત આવ્યું છે, રામના દર્શન કરવા માંગે છે, પણ માતૃભાવ છે ને માં, આપણામાં કીધું છે ને કે મા તે માં, બીજા બધા વગડાના વાહ. માનો ભાવ છે ને, તરત જ કૌશલ્યામાને એમ થયું કે સંતનું કીધું નથી ને કંઈક બાવો હશે, એટલે તરત જ માતાજી રૂમાલ ઢાંકી દીધો. જો ગોપીઓ કે છે આમ તો જો
અંગ વિભૂત ગલે રુજમાલા શેષ નાગ લિપટાયો, પાકો તિલક બાલ ચંદ્રમા નંદ કર અલખ જગાયો.
અંગ વિભૂત ગલે રુંડમાલા, ગલે રુંડમાલા, અંગ વિભૂત ગલે રુંડમાલા, શેષ નાગ લિપટાયો, બાકો તિલક બાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો.
નગર में જોગી આયા,
અવધ મેં જોગી આયા,
અવધ में જોગી આયા.
सबसे बड़ा है तेरा नाम, तेरो नाम भोलेनाथ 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 ओ भोलेनाथ।
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने राम का दर्शन करा दे मैं दर्शन को आया। अरे ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने राम का दर्शन करा दे मैं दर्शन को आया।
नगर में जोगी आया,
જય મહાદેવ.
के आके अलख जगाया,
अवध में जोगी आया।
ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ भोलेनाथ भोलेनाथ, ओ भोलेनाथ भोलेनाथ, ओ भोलेनाथ।
જો દાદા એવા રામના દર્શન માટેમાં, પણ કૌશલ્યા છે ને એની સાથે તમને બતાવ બે ત્રણ ભાવ છે. એક, ઘણા સમય પછી દીકરાનો જન્મ હોય, માનો ભાવ કેવો હોય, મમતા. હે? ત્યારે કૌશલ્યામાં બે પાંચ ગોપીઓને એમ કહેતી કે દેવી, બે પાંચ ગાયોના દાન આપી આવો, કંઈક આપી આવો, પણ રામના દર્શન કરવા રહેવા દો. શું કામ કે માતૃભાવ છે ને એને એમ થઈ જાય કે છોકરો નાનો છે, બાવાને જોઈને બી જશે. દાદા સંતનું સ્વરૂપ લઈને આવ્યા છે. બે ચાર ગોપીઓ એક ટોપલી અંદર માવા મીઠાઈ ફળ ફૂલ લઈને આવીને કહે છે કે દાદા, હાય સંત, દર્શન કરવાની તો અમારા કૌશલ્યામાં ના પાડે છે, પણ બાપ અમારા આંગણેથી તમે ખાલી હાથે ન જશો, રામનો પ્રાગટ્ય છે તો થોડીક ભિક્ષાવૃત્તિ કરતા જજો, માવા મીઠાઈ ફળ ફૂલ. ત્યારે દાદા એમ કહેતા કે સાંભળ ગોપી, હે ના ચાહીએ તેરી દોલત દુનિયા ઓર ના કંચન, આવું માવા મીઠાઈ ફળ ફૂલ લેવા માટે નથી આવ્યા. અપને રામ કા દર્શ કરા દે, મેં દર્શન કો આયા.
શેના માટે આવ્યા છીએ? રામના દર્શન માટે. બસ રામના દર્શન કરાવી દો, અહીંથી નીકળી જશો. પણ ગોપીઓએ ના પાડી. દાદા સમાધિમાં બેસે છે, સામે કૌશલ્યામાને સમાચાર મળે છે, રામનું મંદ મંદ ધીમું ધીમું કજિયો ચાલુ કરવું જોઈએ. રામ સમજી ગયા કે મારી માં છે ને માતૃભાવ દેખાડશે, વાત્સલ્ય ભાવ દેખાડશે. જો અવધની ગોપીઓમાં દર્શન કરતા હોય તો હું તો એનો ઈષ્ટદેવ છું. જો અને પરિણામમાં એવું આવે છે, ધીમે ધીમે કજિયો ચાલુ કર્યો અને જ્યાં કજિયો ચાલુ કર્યો ને ત્યાં તો બધી ગોપીઓ માંડી ઠેકડા મારવા. ગોપીઓ કહે છે કૌશલ્યામાં શું થયું? કૌશલ્યામાં કે મને શું ખબર પડે? જો લાંબા ટાઈમે જ્યાં દીકરો થાય માં, દીકરો ભૂખો થયો એની માને નો ખબર પડે. પણ એમાંની એક ગોપી એમ કહેતી કે માં, તમારે ત્યાં પેલા વેલો દીકરો થયો છે માં, અમે તો બબે દીકરાની માં છીએ, થોડુંક અમારું માનો માં. રામ રડે છે, છાના રહેતા નથી અને બહુ રડશે ને માં તો ગરું પડશે. એના કરતા આમ જો ગોપીઓનો ભાવ જોવો તમે, એના કરતા માં આમ જો એકવાર તમે ઓલા બાવાને દર્શન કરાવી દો માં, એટલે અહીંથી લપ જાય. જો દાદાને લપમાં ગણતરી કરી, આ ગોપીઓનો ભાવ, દાદાને લપમાં ગણતરી કરી અને રામના કરુણ કલ્પાંત તરફ ગોપીઓનો પ્રેમ હોય ગયો. રડવાનું ગોપીઓ સહન ન કરી શકી. પણ કૌશલ્યામાં કે હું શું કરું? તો કે માં ચિંતા ન કરો એકવાર. અને ત્યાર પછી કહેવાય છે કે બે પાંચ ગોપીઓ લાવે છે. મહાદેવજીને કહે છે કે સંત હાલો અમારા માએ દર્શન કરવાની હા પડી. દાદા કે હવે બરાબર. જો સંતનું સ્વરૂપ શૃંગી અને ભૃંગી સીધા જ કૌશલ્યના કક્ષમાં નતર. હજીમાં રામચરિત્ર માનસમાં એવું લખ્યું છે કે ત્રણ દિવસના રામ છે, હજી પોતાના પિતાએ પણ મોઢું જોયું નથી. કોઈ પુરુષ વર્ગની તો વાત જ અલગ છે. પણ હજી માનો જીવ નથી હાલતો. જો રામ બાજુમાં સુતા છે, એના ઉપર રૂમાલ ઢાંકેલો છે અને દાદા અંદર આયા. દાદા કે છે માં દર્શન કરાવો છો. તો કે છે આમ જો સંત અહીંયા ન્યા ઉભા રહો, હજી બીવે છે. જો સંત અહીંયા ન્યા ઉભા રહો, છેટેથી દર્શન કરાવી નાખું અને આમ જો દર્શન કરી લીધા હોય ને તો જલ્દીથી જાઓ. દાદા મંદ મંદ હસવા લાગ્યા. દાદા કે છે માં હજી તો મોઢા ઉપરથી રૂમાલ લીધો નથી, દર્શન છે ને કરવા, મુખારવિંદના તો દર્શન કરવાના હોય.
હજી પણ રામ ધીમે ધીમે રુદન કરે છે અને ગોપીઓ કહે છે, માં દર્શન થોડાય કરાવવા અને જાજાય કરાવવા, જલ્દીથી કરાવો ને. પણ માનો જીવ હાલતો નથી. જો શું કામ કે શરૂઆતમાં જ બાવાને મોઢું દેખાડવું, નથી જાણતા કૌશલ્યામાં કા કોણ છે. અને સેજ એમ તો રામના મુખારવિંદ પરથી માં રૂમાલ લીધો ને માં દાદા મંદ મંદ હસવા લાગ્યા. દાદા વેદવ્યાસી તો એવું કહે છે કે એક ભક્ત અને ભગવાન, આત્મા અને પરમાત્માનું મિલન થાય છે, જીવ અને શિવનું મિલન થયું, યોગી અને યોગેશ્વરનું મિલન થાય છે. અને જેવા રામ રડતા હતા ટપ શેરિકા બંધ થઈ ગઈ અને ગોપીઓ આનંદમાં આવી ગઈ. ગોપીઓ કે આમ જો માં, અમે કહેતા હતા ને કે જરાય બાવો છે ને તંતર મંતર કરવા વાળો નથી, બહુ સંત સારા છે. માંડી ગોપીઓ બોલો. પણ જ્યાં રામના દર્શન કર્યા ને માં, તે દાદાના હૃદયમાં બીજો ભાવ જાગ્યો. જો આવ્યા હતા નહીતર દર્શન કરવા માટે, પણ દાદા કહે છે આમ તો જો ચૌદ લોકનો નાથ છે, મર્યાદા પુરુષોત્તમ છે, મારો ઈષ્ટદેવ છે, મારે એને દર્શન તો કરવા જોઈએ, પણ દર્શન કરવાનો સમય મળ્યો છે ને તો જરાક રમાડતો જઉં ને તો બહુ મજા આવે. રામ કે દાદા આવો બધો ભાવ ન કરશો, જો દર્શને મારી માએ માંડ કરાવ્યા, તમે રમાડશો કેમ મને? પણ માતૃભાવ છે ને માં, રામનું રડવાનું બંધ થઈ ગયું એટલે ગોપીઓના મગજમાં જે બધું ભૂસું ભરણ હતું નીકળી ગયું. કૌશલ્યના મગજમાં ભૂસું ભરણ હતું બધું નીકળી ગયું. કૌશલ્યના સંત તો સાચા છે. પછી તો માનવ ભાવ જાગેમાં આમ જો સંત કે સંતને કે છે, સાંભળો સંત, મેં તમને પહેલા જ પહેલા દર્શન કરાવ્યા. શાસ્ત્રમાં બતાવે છે કે કોઈ દિવસ દર્શન મફત નો કરાય. પણ દાદા કે માં મારી પાસે દેવા જેવું કઈ છે જ નહીં, દંડ કમર અને ચીપીઓ લઈને આવ્યો છું. કૌશલ્યામાં કે મારે કઈ જોતું નથી, હું તો અવધની રાણી છું. પણ હું તો એમ કહું છું કે આમ જો દાદા, કઈ તમે ભવિષ્ય ભવિષ્ય જાણો છો કે નથી જાણતા? જો છે આ માતૃભાવ. કોઈ પણ માં પોતાના દીકરાને ઘરમાં ભાખોડિયા ચાલતા હોય, રમતા હોય ને, પોતાની સાસુ વાડીએ ગયા હોય, પોતાના સસરા બહાર ગયા હોય, દેર જેઠ કોઈ ઘરે ન હોય અને બે જ માં દીકરો ઘરે હોય ની દ્રશ્ય જોઈજો તમે. અને એમાંય કોઈ જો ખરા બપોરે આવા બાવા આવે, બાયણું ઉઘાડે ને તો તમે એમ કહો શું છે ભાઈ, અહીંયા અહીંયા ઉભા રહો. તો કે માં વાટકીએ ઘઉં આપો એમ કે. તો કે અહીંયા અહીંયા ઉભા રહો, ઘરે કોઈ નથી. પણ બાબાને જો અંદર આવવું હોય ને એટલે તમારી દુખતી નસ ઉપર પગ મૂકે એમ. અને બહેનોને તો ખબર છે, બહેનોને તમે ખાલી એટલું એમ કોને કે આમ જો બેન તમને જરાય જસ નથી, એટલે કે આમ જો ગોરપા બહુ સાચી વાત, સો ટકા સાચી વાત. બહેનોને જસ હોય કોઈ દી હોય જસ બધો આ બાજુ ભયો ને. કહેવાનું તાત્પર્ય જો સંત ઈ બાવો આવે એટલે તમે એમ કહો કે આમ જો મારા દિયાની ઉપર હું વાટકી ઘઉં અહીંયા આપું છું, પણ બાવો રહ્યો ને અંદર આવવું તો શું કરે જાણો છો? એ તમે ઘઉં દેવા જાઓ ને એટલે એમ કે આમ જો બા આ દીકરો તમારો છે? તો કે હા, બહુ સારો દીકરો. આમ આમ તો જો મને એવું લાગે છે કે ઘણા વરે આવ્યો લાગે છે. તો કે હાવ સાચી વાત છે. જો કર્યું ચાલુ તો કે આમ જો સંત અંદર આવો, હાલો. ખ્યાલ આવ્યો ને? પેલા બહાર પણ ઉભા રહેવાનું કહેતા હતા, હવે અંદર બોલાવ્યા. સંતને એમ થઈ ગયું કે હવે બરાબર છે. એટલું જ નહીં, પાછા સંત વખાણ કરે કે આમ તો જો બા આ દીકરો ખૂબ ભણશે, આમ જો બા ભણીને વિદેશ જશે. તો એમાં તરત એમ કે આમ જો સંત ચા પાણી પીશો. જે સંતને તમે અંદર નહોતા આવવા દેતા, કઈમાં એવી કોઈ દીકરાના વખાણ ન સાંભળી શકે. અને તરત જ એમ કે આમ જો બા ચા પાણી પી લે ને એટલે તરત કે આમ જો બા વિદેશ તો જાય છે, પણ આમ જો માં સરસ મજાની આની વહુ આવશે, તમને તમારી સેવા કરશે, આમ જો માં હાથ દબાવશે, પગ દબાવશે. એ દબાવે કોઈ ઘરે ન હોય તો ગળું દબાવશે એવું કીધું ને.